Rajkot માં સોશિયલ મીડિયામાં મિત્ર બનવું સગીરાને ભારે પડ્યું. મિત્ર બનેલી યુવતીએ અન્ય યુવક સાથે સગીરાનો સંપર્ક કરાવ્યો. મોરબીની યુવતીની મદદથી યુવકે સગીરા પર દુષ્કર્મ આચર્યું. અટલ સરોવર પાસેના ફ્લેટમાં 13 વર્ષીય સગીરા પર દુષ્કર્મ. સમીનાના ભાઈને પણ સગીરા સાથે અડપલા કર્યા હતા. સમીના સહિત ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી. છેલ્લા 2 મહિનાથી સગીરા સોશિયલ મીડિયામાં આ આરોપીઓના સંપર્કમાં હતી.
તેની એક ઇન્સ્ટાગ્રામથી મિત્ર થયેલી સમીનાબેન છે, તેની સાથે મિત્રતા થયેલી. મિત્રતાના આધારે સમીનાબેન તેના બોયફ્રેન્ડ ફૈઝાન છે, ફૈઝાન સાથે મળીને એમને એક સતીશ વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી. ઓળખાણ કરાવેલી પછી તેની સાથે મોકલી, જેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયેલો અને તેની સાથે કંઈક દુષ્કર્મ આચરેલું. એ બાબતની તપાસ કરતા ભક્તિનગર પોલીસ અને પીઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચારે ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.